અંકલેશ્વર ખાતે રહેતા જેવિન મોદી નામના યુવક ઝઘડિયા જીઆઈડીસીમાં નોકરી કરી રહ્યો હતો. તે દરમિયાન ઝઘડિયા ટાઉનમાં આવેલ એક હોસ્પિટલ એડમિન વિભાગના ફરજ બજાવતા વિધવા બહેન સંપર્કમાં આવતા બંને વચ્ચે પ્રેમ સંબંધ પાંગર્યો હતો. જે પ્રેમને લઈને એક તરફ પરિણીતા જૈવિક મોદીના ઘરમાં કંકાસ શરૂ થયો હતો. જો કે આ વચ્ચે પણ બંને પ્રેમમાં ગળાડૂબ બની સપ્તાહ પૂર્વ મોબાઈલ બંધ કરી ક્યાંક ભાગી છૂટ્યા હતા. આ અંગે ગંગા સ્વરૂપ બહેનના પરિવાર દ્વારા તેની શોધખોળ શરૂ કરતા તેમને જૈવિક મોદીની પત્નીને ફોન કરી જાણ કરી હતી. પોતાના પતિની પ્રેમ કરતૂતનો ભાંડો પત્નીએ જ ફોડી આ અંગે અગાઉ ગત જૂન મહિનામાં જ ઝઘડિયા પોલીસ મથકે અરજી સ્વરૂપે ફરિયાદ આપી હતી. આ વચ્ચે ઝઘડિયા પોલીસ મથક તેમજ બંને પરિવારના ઘર એ સમક્ષ એક દેવભૂમિ દ્વારકાથી એક એફિડેવિટ આવ્યું હતું, જેમાં જેવિન મોદી અને વિધવા યુવતી દ્વારા પોતે પરિવાર દ્વારા પુનઃલગ્નના દબાણને લઈને જેવિન મોદી જોડે સહસહમતિ એકબીજા જોડે સેવા કરાર કરી રહ્યા છે. સેવા કરારના નામે મૈત્રી કરાર કરી લીધો હોવાનો ઘટસ્ફોટ થયો હતો અને જૈવિક મોદીની પત્ની દ્વારા ભરૂચ મહિલા પોલીસ મથકે જૈવિક મોદી વિરુદ્ધ ફરિયાદ આપતા લગ્નજીવન દરમિયાન જુગારની લત ધારતા પતિ જોડે અવારનવાર પૈસાની માંગણી કરતો રહેતા હોવાની ઝઘડા તથા મારઝૂડ કરતો હતો. જે દરમિયાન ઝઘડિયાની ગંગા સ્વરૂપ મહિલા જોડે લગ્નેતર સંબંધ પત્નીના ધ્યાને આવ્યા હતો, જેને રાખવા સમજવા છૂટાછેડા આપવા દબાણ કરી રહ્યો હતો અને શારીરિક માનસિક ત્રાસ આપી અભદ્ર ગાળો આપી મારઝૂડ કરી રહ્યો હોવાની ફરિયાદ નોંધાવી હતી. અંતે ઉલ્લેખનીય છે કે 4 વર્ષની દીકરી અને 1 વર્ષના દીકરાનો પિતા હોવા છતાં ગંગા સ્વરૂપ પ્રેમિકા જોડે લિવ ઇન સેવા કરાર કરીને રહેવાનું શરૂ કર્યું હતું. જે બાદ ફોન કરી વારંવાર છૂટાછેડા આપવા દબાણ કરી રહ્યો હોવાની સાથે ધમકી આપી રહ્યો હોવાની પણ પોલીસ ફરિયાદ નોંધાવી હતી.